તો surat કાર ઓવરટેક મામલે માર્યો ઢોર માર. તો શહેરના મોટા વરાછા વિસ્તારમાં બની છે ઘટના. તો કાર ઓવરટેક કરતા બે ભાઈઓને ઢોર માર મરાયો. તો Avinash અને તેના ભાઈ ભાવેશને મરાયો છે ઢોર માર. તો વિક્કી નામના ઈસમ સાથે વલસાડ હાઈવે પર થઈ હતી બબાલ. તો તે વખતે અવિનાશે વિક્કીને જાતિ વિષયક ગાળો ભાંડી હતી, ત્યારે અદાવત રાખી વિક્કીએ પંદર જેટલા સાગરીતો સાથે કર્યો હુમલો. તો અવિનાશની દુકાનમાં ઘૂસી તોડફોડ મચાવી બંને ભાઈઓને માર્યો માર. દુકાનમાં તોડફોડ અને આતંકના સીસીટીવી સામે આવ્યા. તો ઈજાગ્રસ્ત બંને ભાઈઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. અવિનાશે એટ્રોસિટી એક્ટ હેઠળ પોલીસમાં નોંધાવી ફરિયાદ. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. સુરતમાં બે ભાઈઓને મરાયો છે ઢોર માર. તો કારને ઓવરટેક મામલે માર્યો ઢોર માર. તો શહેરના મોટા વરાછા વિસ્તારમાં બની છે ઘટના. કાર ઓવરટેક કરતા બે ભાઈઓને ઢોર માર મરાયો. તો Avinash અને તેના ભાઈ ભાવેશને મરાયો છે ઢોર માર. તો વિક્કી નામના ઈસમ સાથે વલસાડ હાઈવે પર થઈ હતી આ બબાલ. તો એ વખતે અવિનાશે વિક્કીને કયા હતા જાતિ વિષયક ગાળો. તો ઘટનાની અદાવત રાખી વિક્કીએ પંદર જેટલા સાગરીતો સાથે કર્યો હુમલો.